તમારી માં જો તમારી અરજી સ્વીકાર ના કરતી હોય તો સમજી લો તમારા ઘેર તમારી માં એતરાજ થઈ રિહાઈને બેઠેલી છે. હોય તો તમારા ઘેર જ, તમે દીવો કરો છો એટલે સાક્ષાત એના પ્રગટ થવું જ પડે ઘરમાં. તમારું ઘર પવિત્ર હોય કે ચોખ્ખાઈ અપવિત્ર હોય કે ચોખ્ખાઈ રાખતા હોય કે ના રાખતા હોય, પણ દીવો કરો એટલે દેવી શક્તિને આવવું પડે પડે ને. પણ કામ કેમ નહીં કરતી? આ પ્રશ્ન કેટલાને થાય છે? બધાને થાય છે. તો આ જાણવું છે તમારે બધાને કે પોતાની માં કામ કેમ નહીં કરતી? કે બારેજાની સોલંકી પેઢીની માતા આટલી જબરી છે તો અમારી મેલડી ચમ નહીં? આવું થવું જોઈએ ને તમને? ના થવું જોઈએ? તો કે છે કે મારી દીકરો તો ભગવાન છે. મારો દીકરો ભગવાન નહીં, સામાન્ય તમાર જેવો મનુષ્ય જ છે. કે નહીં કોઈ સંત, કે નહીં કોઈ મોટો ભગત છે? પૂછી જો, નહીં, તમાર જેવો નીચે બેહવા વાળો જ છે. કાલે નીચે બેહતો તો અત્યારે એને મારી ભક્તિ ઉપાસના વધાર કરી એટલે એનું ઉપર બેહાડી. પણ તમારી માં આવી રીતે ભલે બોલે નહીં, પણ સોનું સોનું કામ તો કરે કરે તો સજ. પણ જે તમે ધારો છો, જે વિચારો છો એ તમારું પૂરું નહીં થતું.
ક્યારેક એવો દી આવે કોઈ કેડમાંથી આમ એકે સપન તમારી સામે આમ ટાંકી દે ને સાહેબ, તેથી એટલું કહેજો ક્યાં ગઈ મેલડી, ક્યાં ગઈ મેલડી?
તમારા ઘરમાં કકરાટ કંકાસ ચોવીસ કલાક ચાલુ રહેશે. બીજું તમારા ઘેર લક્ષ્મી નહીં ટકતી, પછી તમારા ઘેર બીમારીઓ ચાલુ ચાલુ રહેશે.
અને એકે છપ્પનની ગોળી તમારી સાથીએ ભોગે, એ ઈ પેલા નો ભોગે તો તો મારી ઝાપા વાળી મેલડી નો હોય બા.
દવાખાના પૈસા નાખો છો ડ્રગ, છતાંય તમારા દુઃખનું નિવારણ નહીં થતું. તો એનું કારણ છે કે તમારા ઘેર કુળનો દીવો ચોક આગો પાછો હોવો. તો કુળનો દીવો ચો જતો રે, એ પ્રશ્ન થાય. તો ડુંગરે જતી રહી માતા, ચામુંડા ચોટીલા જતી રહી, મહાકાળી પાવાગઢ જતી રહી, હરસીધી કોલિયા ડુંગર જતી રહી, નહીં જતી રહી, તમારા ઘેર જ છે. તો તમારા ઘેર હોવા છતાંય તમને અહેસાસ કેમ નહીં થતો?
R J Status King.
કહું, એનું મુખ્ય કારણ પેલી તો તમારા ઘરમાં રહેણી કહેણી તૂટી ગઈ. કેવી રહેણી કહેણી? પેલા એટલી પવિત્રતા, એટલી ચોખ્ખાઈ ઘરમાં રાખતા કે બહારથી કોઈક અજાણ્યો વ્યક્તિ આવે કદાચ તમારા ઘેર, અને તમારા ઘેર અજાણ્યો વ્યક્તિ આવે અને આઈને કદાચ ઘરમાં મઢમાં જાય ને, તો એને તે મઢમાં જવાની એન્ટ્રી પરમિશન હોતી.
મારી મેલડી કે મન ઓશિયાળો ટકોરો વહમો લાગે, તારા ઓશિયાળા ટકોરા મન વહમાં લાગે.
કોઈ મહેમાન આવ્યું હોય ગમે તેવું, તો પેલા ચેક કરે કોણ છે શું છે, બધી રહેણી કહેણી નીતિ નિયમ જોવે.
ત્રણેક ફૂટની ડેરી અને
પછી ઘરમાં સોનાની છોટીને પોતે જ હાથ પગ ધોઈને જતો. આ તો એવા ને એવા તમે ઘરમાં આવો છો જાઓ છો ને આવો છો ને જાઓ, ઘરમાં આવી પવિત્રતા નહીં રહે તો તમારી માતાનો અવર જવરનો રસ્તો હશે, દરવાજો મેન, તો એથી અવર જવર કરવામાં તમારી કુળદેવી હશે એ તો ચોખ્ખી માતા કહેવાય ને, એના તો થોડી ઘણી અપરચેત લાગશે કે નહીં લાગે?
R J Status King.
આવું મેલડી કહું.
તો કહે છે કે માતાજી માતાજીને અપરસેટ શેની પડે? તો તમારી અપવિત્રતાની. શેની? તમારા ઘરમાં જેટલું મેલું હશે ને એટલા તમારા ઘરમાં અવગુણોનો વાસ થશે. તમારા ઘરમાં ક્રોધ થશે, બીમારીઓ થશે, ઝેરઝેર થશે, એકબીજાને ઝઘડા થશે. તો ઘરમાં પહેલું તો સવારમાં ઉઠી અને આખા ઘરમાં ચોખ્ખું પાણી છાંટી, ગંગાજળ લાવો કે ભાઈ ચોખ્ખું ગુલાબજળ લાવો કે ચોખ્ખું પાણી લાવો.
R J Status King.
સવારમાં ઉઠીને તમારા ચારેય બાજુ તમારો એરિયો હોય.